સૂચના: આ વીડિયો વાસ્તવિક રીતે કોઈની સામાજિક સંબંધની ખલેલ પહોંચાડવામાં નથી આવતી. આ વીડિયો ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાના મળતા સમાચાર મુજબ વીડિયો બનાવવામાં આવ્યો છે.
અરે રે, પણ પ્રેમ ના જાણે કોઈ.
આ જમીન તમારી એકલાની નથી, આ જમીનમાં મારો પણ ભાગ છે.
શું મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો એક તમને રિક્વેસ્ટ છે, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો અત્યારે અમે સમાચાર લઈને આવ્યા છીએ ગુજરાતી ફિલ્મના એવા જિજ્ઞેશભાઈ કવિરાજ અને વરદાન બારોટના. ટૂંક જ સમયની અંદર એ બંને ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે અને ફિલ્મનું નામ છે પ્રેમનો પાવર. ટૂંક સમયની અંદર આ ફિલ્મ રજૂ થવા જઈ રહી છે. તારીખ છે પાંચ એપ્રિલના રોજ રજૂ થશે આ ફિલ્મ. તો તેને વધુ વધુ શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તો બસ આ વિડીયોની અંદર આટલું, મળશું નવા વિડીયોની અંદર. ધન્યવાદ મિત્રો.